મારા વાલા દર્શક મિત્રો, સૌને જય સ્વામિનારાયણ. આજે તારીખ થઈ છે ત્રીસ એક બે હજાર છવ્વીસને શુક્રવાર. બે હજાર છવ્વીસનો પ્રથમ મહિનો પૂરો થવામાં છે, ખરું ને મિત્રો? આજે વાતાવરણ ખુશનુમા છે. રોજ પ્રભુને યાદ કરીએ, જીવન ધન્ય થાય. અક્ષર પુરુષોત્તમ પ્રભુ દયાળુ છે, સૌનું ભલું થશે. હવે આપણે અક્ષરદેરીના દર્શન કરી લઈએ, પછી આરતી કીર્તનમાં જોડાઈશું.
હરિ હરિ સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ સ્વામી નારાયણ સ્વામી નારાયણ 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 હરિ હરિ સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ. એની લીલા જગસે ન્યારી ન્યારી હરિ હરિ સ્વામી નારાયણ નારાયણ હરિ હરિ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈ આરતી પૂર્વક ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. અક્ષર પુરુષોત્તમ દયાળુ પ્રભુ, અક્ષર પુરુષોત્તમ દયાળુ પ્રભુ, અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ દયાળુ પ્રભુ, અક્ષર પુરુષોત્તમ દયાળુ પ્રભુ, અક્ષર પુરુષોત્તમ. ભોજાસણમાં આવી બિરાજ્યા, ભોજાસણમાં આવી બિરાજ્યા, ન પડી કોઈને ગમ, ઓ ન પડી કોઈને ગમ, દયાળુ પ્રભુ અક્ષર પુરુષોત્તમ. સારંગપુરમાં આવી બિરાજા, સારંગપુરમાં આવી બિરાજા, ત્યારે પડી સૌને ગમ, ઓ ત્યારે પડી સૌને ગમ, દયાળુ પ્રભુ અક્ષર પુરુષોત્તમ. ઉપાસનામાં ગડબડ ગોટા, ઉપાસનામાં ગડબડ ગોટા, એ તો થયું ચોખ્ખું જમ, ઓ એ તો થયું ચોખ્ખું જમ, દયાળુ પ્રભુ અક્ષર પુરુષોત્તમ. સર્વે જગાએ જોયું તપાસી, સર્વે જગાએ જોયું તપાસી, પ્રગટની નહીં ગમ, ઓ પ્રગટની નહીં ગમ, દયાળુ પ્રભુ અક્ષર પુરુષોત્તમ. દર્શનથી દુઃખ દૂર જ થાશે, દર્શનથી દુઃખ દૂર જ થાશે, પાસે ન આવે જમ, ઓ પાસે ન આવે જમ, દયાળુ પ્રભુ અક્ષર પુરુષોત્તમ. મહાપુરુષને મનડે રે ભાવ્યા, મહાપુરુષને મનડે રે ભાવ્યા, બ્રહ્મ સહિત પરબ્રહ્મ, ઓ બ્રહ્મ સહિત પરબ્રહ્મ, દયાળુ પ્રભુ અક્ષર પુરુષોત્તમ, દયાળુ પ્રભુ અક્ષર પુરુષોત્તમ, દયાળુ પ્રભુ અક્ષર પુરુષોત્તમ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રભુ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.